આપણે આવી ગયા છીએ દર્શન કરવા. જો દર્શન કરી લીધા છે અને હવે નીકળ્યો છે તડકો.
અરે હવે તડકો આવે લે બાકી.
જો અમે દર્શન કરી લીધા છે કમલેશ, તો બહુ મસ્ત ના દર્શન કર્યા. ટ્રાફિક નથી, બિલકુલ ટ્રાફિક નહોતી. તરત જ દર્શન કરીને નીચે ઉતરીએ છીએ.
અમે આયા હતા શનિવારે એટલે.
અને આવ્યા હતા શનિવારે. તો આપણે ચલો નીચે જઈએ. આપણે ચડવામાં શું થાક લાગી ગયો તો એને કીધું બેન ઉતરતા હતા સાચું, પણ આમ સીડી ચડવાની છે.
ઉતરવામાં ચડવાનું છે.
તમે આમ વ્યૂ જુઓ, ખાલી વાદળ સિવાય બીજું કશું નથી દેખાતું.
વરસાદ આવીને બંધ થઈ ગયો.
અને વરસાદ આવી ગયો. પલળી ગયા. જો અમે આવી ગયા થોડોક નાસ્તો કરવા માટે, કેમ કે નાસ્તો કરવાનો તો થોડોક. અમે આ ટીમ અહીંયા હે, અમાર કમલેશ અહીં છે બેગ લઈને, અને મોટા થઈ ગયા સાવ અવડાય.
હું લેવું કોને હું લેવું?
જો આપણે નાસ્તો કરવા બેસી ગયા. વિન્ડો નાસ્તો કરવા માટે તમે ત્યાં. ના, એટલે બરોબર. જો નાસ્તો ને એવું કરી લીધું છે અને હવે આપણે જવાનું છે, અહીંથી જવાનું છે આપણે. ક્યાં જવાનું છે? જટાશંકર મહાદેવ. તો ચાલો આપણે મહાદેવ શંકર, જટાશંકર મહાદેવ જઈને મળ્યું. આપણે જૂની શેરીએ ઉતરવા મળ્યા છીએ અને હવે આપણે જવાનું છે જટાશંકર મહાદેવ. ઉતરીએ છીએ, ઉતરીએ છીએ, ઉતરીએ છીએ જૂની સીડી. જો જૂની જૂની સીડીએ ઉતરતા હતા. જો અહીંયા આમ જો કેવી ટ્રેકિંગ કરીને જાય છે અને જંગલ હે. અને મમ્મી અને પપ્પા જતા રહે આગળ, કમલેશ અહીંયા, આ બધા પાછળ ભાઈને, અને મને તો ઓળખો જ છો. તો જો અહીંયા કેવું આમ એક નંબર છે. વરસાદ આવ્યા રાખે ઝીણો ઝીણો એકદમ ઝરમર, અને અહીંયા પાણી ને એવું જાય છે.
એને ક્યાંક વહેતું પાણી જતું લાગે ને ક્યાં?
એ તું પાણી જાય છે. જુઓ એકદમ મસ્તનું. જો કેટલું મસ્ત પાણી આવે છે. આમ જો કમલેશને જો, કેવો મસ્ત નજારો છે એકદમ ક્યુટ ક્યુટ. જુઓ.
એકદમ મસ્ત નજારો. આપણે છે ને કેટલું બધું આમ નજારો બહુ મસ્ત મસ્ત છે અને આપણે સીડી ઉતરીએ છીએ ને થાકી ગયા છીએ એટલે હા. અને હજુ તો નાવાનું છે અને ઠંડુ પાણી બહુ બધું છે. અહીંયા છે. અહીંયા છે ને અહીંયા પૈસાનું ઝાડ મળી ગયું તમને. ફાઇન. આપણે જવાનું છે જટાશંકર અહીંથી. તો આપણે જો અહીં જટાશંકર જવાનું છે ને બહુ પગ લપસેવા છે. અને ઓલા બે જુઓ અહીં કેવા નાય છે. ટ્રેકિંગ કરીને જવાનું છે આમાં પાણામાંથી જટાશંકર. અને બહુ પથ્થર છે લપટણા. જો તમે. આપણે આવી ગયા હતા જટાશંકર મહાદેવ. જો અહીંયા પાણી ચાલુ ને ચાલુ જ હોય છે. જો. આમ જો મંકી મેન. આવું ઈ કઈ ખુઈ ગયું છે. તો ફાઇનલી આપણે જટાશંકર નીચે ઉતરી ગયા છે. હવે આપણે રાખવાની છે કે રૂમ, અને હવે આપણે જવાનું છે રૂમ રાખીને ત્યાં. અને એવું ચડી ગયું છે બહુ માથું, એટલે ચાલો હવે રૂમે જઈને મળશું. તો જમવા આવી ગયા હતા નાઇટમાં અને થાકીને ઉઈ ગયા હતા હવે. ગાઈસ, તો જમીન હવે જાવી છે એમ ઘર તરફ. ખાટલો આવી ગયો છે તો મમ્મી બેસી ગયા ખાટલા. હવે ઘડીક અમે લાંબા થઈ જાય. આપણે તો લઈ લીધી ગાડીમાં બેસવા આવી ગયા. અને આ હોટલમાં તો બહુ મસ્ત હતી.
તાર જાય નહીં નલી.
આપડે તો કેવું ખબર હે?
આપણે તો એમ થાય કે.